કે ગુડ મોર્નિંગ મિત્રો, ફૂલ બાકાજીકી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમે ફૂલ બાકાજીકી કરવાના એના માટે કેમ કે આજે અમારે છે ઇવેન્ટ.
अच्छा,
સાંજે અમે ઇવેન્ટમાં જાશું. અત્યારે સવારે થોડીક ભાઈબંધી હારે બાકાજીકી કરશો, થોડુંક કામ છે એ પતાવી દેશું અને સાંજે ઇવેન્ટમાં ફૂલ બાકાજીકી કરવાની છે. તો જોયેલા રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી. આજે બાકાજીકી બ્લોગ ચાલુ થઈ ગયો છે અને આજે શેઠ ખુદ હીરા ગણી રહ્યા છે. જોવો તમે, કેમ કે फोन मेरा गिरा और बाका जिक्की हो गई. सेठ के पीछे मेरा फोन गिर गया है
मजा आया।
और सेठ ने और सीवीडी का माल गिन लिया है. देख ले, ये रियल रियल है.
સીવીડી ની એ રિયલ છે સીવીડી.
हाँ, ये रियल हीरा है, सीवीडी नहीं है.
हाँ, સીવીડી
और सेठ कितने हीरे हो गए?
एक सौ सोलह।
एक सौ सोलह हीरे हो गए हैं. और ये भाई अभी इसका मार्किंग मारेंगे, सिंबल मारेंगे. और वो भाई है ना, वो भाई वो गैलेक्सी करेंगे. बताइए जरा आपका गैलेक्सी कैसा है? ओके ठीक है, बढ़िया है.
किसी को भी माल देने का, किसी को भी माल देने का वो बनाने के लिए।
હા, કોઈને પણ હીરા બનાવવા દેવા હોય ગેલેક્સીના તો આ ભાઈનો સંપર્ક કરે. ચિંતનભાઈ નામ છે, રાજે ડાયમંડ કંપની છે, બરોબર.
नहीं।
એક નંબર રિઝલ્ટ આવે.
આ એક નંબર રિઝલ્ટ આપશે. સિમ્બોલ બારા દેખાય તો જ હા, બરોબર. અને જોરદાર હું કહેવાય ગેલેક્સી થઈને આવશે, બોર્ડરે કટ ટુ કટ મળશે, એકેય ઝીરમ બારી નહીં દેખાય, બરોબર. એવું કામ છે તમારું. શું કેવું છે દરેક અમારા વ્યુઅર્સને થોડુંક તમે
શું કહું એટલે હું આને
એમ નો હાલે વ્લોગમાં તમે યાર, પછી બાકા જીકી થઈ જાય, ખબર, બાંધવાન થઈ જાય, મેટર થઈ જાય, સમજ્યા?
હીરા નો પાડતો તો ડીશ નો ઊંધી વાળતો. હવે આને આગો રાખજે અહીંયાથી હો. આને એ બધું ફરક જ ન દેતો.
હું હું એટલો બધો હું એક દી પાડી દઉં, એ તો ત્રણ દી પાડે છે.
આજે આ એને એક વાર પાડી, એક વાર તે પાડી.
એ તો પડે ક્યારેક. હું કેવું તમારું, શું કેવું
મારે કાંઈ નથી,
તમારે? કાંઈ નથી કેવું. આ ભાઈ, આ ભાઈને તમારે શું કેવું?
એને કેવું જઈશે.
કઈ નહીં, હીરા પાડવાના પછી ગોતવાના, બસ એ જ બાકાચીકી કરવાની રોજે રોજ.
બરોબર, મોજે મોજ,
હવે મોજે મોજ. અને ટેવ પડી ગઈ છે હવે તો એ કદી મીટવાનો નથી.
એ કઈ મટવાના નથી. બરોબર છે,
અને પછી આવું હેન્ડસમ દેખાવું હોય તો દાઢી અને બધું કાપવાનું પડે, બાલ વગેરે.
બરોબર. ફૂલ બાકા જીકી કરી નાખી આ ભાઈ, બરોબર.
મરાઠી છે હો, એ ગુજરાતી બોલે.
બોલ બાકા દે. આ ભાઈ છે મરાઠી ને બોલું ગુજરાતીમાં બહુ સારું બોલ્યા. આપણને તો મરાઠી નથી આવડતું, પણ ગુજરાતીમાં એ ભાઈ સારું આપ્યું છે, ભાષણ આપ્યું છે.
સારું એવું ભાષણ આપ્યું.
તો તમે બધા વ્યુઅર સાંભળજો, ઠેઠ લગી જોજો વ્લોગ અને સબસ્ક્રાઈબ કરજો. અને આ બધા માણસો છે ને એમ તમે બધા તમારા ફ્રેન્ડ સર્કલમાં બધાને ફોલો કરજો, ફોરવર્ડ કરજો, ફોરવર્ડ.
બેલ આઇકન બી દબાવજો.
બેલ આઇકનને દબાવજો, ઓલું બેલ આવે ને એમાં. દુઃખદ મામલો બાકા જીકીમાં ચડી ગયો છે આજે આ ખાતે. હું તમને જણાવું કે વેદના શું થઈ છે, હું તમને બતાવું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જો આ છે ને શેઠ, અહીંયા મશીને ખુદ બેઠા છે, કેમ કે કારીગર હતો ને એ રિહાઈને વયો ગયો છે, સમજ્યા? કારીગરને શું દુઃખ થયું છે ને એ હજી બારું નથી આવ્યું. અને અટાણે શેઠ ખુદ મશીને બેસી ગયા છે, જો તમે જોઈ શકો છો. શેઠની વેદના શું છે ને એ કાંઈ ખબર નથી પડતી, પૂછીએ આપણે એની વેદના.
કારીગર કેમ વયો ગયો?
તમારો કારીગર કેમ વયો ગયો?
કઈ રિહાઈ ગયો હવે, ખબર નહીં કેમ ગયો એ.
તો તમે એનો મામલો હાથમાં તો લેજો ને.
મામલો મેદાને ચડી ગયો.
એવું થયું છે. તમારું શું કેવું છે ભાઈ આ શેઠની કંઈક કહાની હોય?
એમાં એવું છે,
હા
શેઠને કારીગરે એમ કીધું કે શેઠ પગાર આપો.
હા હા
શેઠ કે પગાર નથી,
હા
પગાર તમને સોમવારે મળશે.
બરાબર.
કારીગરને હતી હપ્તો ભરવાનો.
હા,
શેઠે એમ કીધું સાંજ સુધી ખમી જા, કરી દઉં. કારીગરને હું થયું પછી કાંઈક ઘરેથી ફોન આવ્યો, કીધા વગરનો વયો ગયો
બાકા ચીક્કી બોલી ગઈ એવું છે.
બાકાજી. એટલે શેઠ હવે અમારા શેઠ ખુદ બેઠા છે મશીને, એને કહેવાય ઊભા રોડે ચડવું.
કેવું છે, શેઠ હારા માણસ છીએ.
હા બરાબર.
હા, અમારા શેઠ છે, અમે એ હારા માણસો છે, પણ કેવું છે, આગળ આગળથી પૈસા નહીં આવે ને એટલા માટે એને કોઈ ખરાબ લાગ્યું એમ.
હા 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 બરાબર.
મિત્ર છે મારો એમ, તો એને કંઈ પ્રોબ્લેમ હતો એના માટે.
હા, એટલે એટલે શેઠનું કામ છે ને બહુ ઓકે જ છે, કેમ કે મને એ ટાઈમે આ મશીન રિપેર કરું ને એના પૈસા આપી દે છે, કોઈ દી બાકી નથી રાખ્યા, સમજ્યા?
એ ભાઈ ઓપરેટર છે ને ક્યાંય જાહે નહીં, સોમવારે રમીને આયા જ આવશે, સમજો.
હા, એ બાકા જીકી કરવા ગયો છે આજે, એને રજા જોતી હતી મૂળ એવું હતું, બીજું કઈ હતું નહીં. એમ છે, એટલે બાનું તો કંઈક બનાવવું ને. શેઠ બાકી હારા દિલદાર, મને મશીનના પૈસા એ આપી જ દે છે, કે દી આપે ખબર નહીં, આપી દે છે, સમજ્યા? તો મિત્રો બાકાજીકી બ્લોકમાં આજે અમારે એક ઇવેન્ટમાં જવાનું છે, તો હું ઘરે જઈ રહ્યો છું, કપડાં બપડા બદલાવીશ,
अच्छा।
પછી હું અમે બાકાજીકી કરવા એક ઇવેન્ટમાં જ્યાં છો જે કાર લોન્ચનું છે, વોલ્વો કારનું.
ठीक है,
તમને હું બતાવીશ કે કઈ કાર લોન્ચ થવાની છે.
समझ गया।
આજ અમે આવી ગયા છીએ બાકાજીકી કરવા.
तो करना,
વોલ્વોના શોરૂમનું આજે ગાડીનું ઓપનિંગ છે, જ્યાં અમને બધાને ઇન્વાઇટ કર્યા છે. તો બધા ઇન્ફ્લુએન્સર આવ્યા છે વેસુના, તો અમે પણ પહોંચી ગયા છીએ. જોઈએ હવે અંદર શું શું બાકાજીકી જાય છે. આ ગાડીનું લોન્ચિંગ છે, હજી ખુલ્લી નથી, હમણાં ખુલશે. અત્યારે જોવું કઈ બાકાજીકી વાળી ગાડી નીકળે છે. મસ્તીની ગાડી છે વોલ્વોની. આજે અમે એક ગાડીના લોન્ચિંગમાં આવી ગયા છીએ. આ છે આપણા જેકભાઈ, આ છે કિશનભાઈ, આ મેં અલીભાઈ છે. આ બધું બધા ઇન્ફ્લુએન્સર બેઠા છે. ઓલા ભાઈ છે આપણે જલ્પાબેનના ઘરવાળા, આ બધું જલ્પાબેન છે, આ બાજુ ભૂમિ છે. હા, અમે બધા આવી ગયા છે ગાડીના લોન્ચિંગમાં. એટલે હમણાં અમે બધા મોજ કરવાના છીએ, બધા ભેગા થઈ પાર્ટી કરવાની, પાર્ટી ફૂલ બાકાજીકી વાળી પાર્ટી કરવાની. આ છે અમારા મયુરભાઈ, જે મોટું નામ.
અમે આજે આવ્યા છે વોલ્વોના નવો મોડલ લોન્ચ થઈ રહ્યો છે ઈએક્સ થર્ટીના લોન્ચિંગ માટે. જોઈ શકો છો, ઓનલી પચાસ લાખની છે ગાડી આ. सिर्फ पचास लाख में मिलेगी ये स्पेशल गाड़ी, स्पेशल एडिशन के लिए स्पेशल उपलब्ध है।
એ ઘનશ્યામભાઈ લીલિયાવાલા, એ ઘનશ્યામભાઈ લીલિયાવાલા, ये जैक भाई। हम सब अभी लॉन्चिंग में आ गए, कार का लॉन्चिंग का वेट कर रहे हैं। तो अभी पब्लिक आ रही है, अभी आके फिर लॉन्चिंग होगा ना, सब पब्लिक आएगी तो ही मजा आएगा ना लॉन्चिंग में। पचास लाख की गाड़ी है तो पचास लाख की वैल्यू भी होनी चाहिए।
पचास लोग भी तो आना चाहिए ना पचास लाख में।
हाँ, पचास लोग तो होने चाहिए। तो हम वेट कर रहे हैं, अभी हम मोजिटो बोजिटो पी रहे हैं।
मस्त प्लान है।
આજે અહીંયા બોરિટોઝ નું કાફેનું એક સરસ મજાનું ફૂડ પણ રાખેલું, મિની બર્ગર. જો આ તમે જોઈ શકો, મિની બર્ગર છે. પછી અહીંયા નવી નવી બધી આઈટમો છે, જોઈ શકો છો. જો તમે આ બોરિટો જે કાફે તમે જોઈ શકો ને સુરતમાં, આ એનું આખું ફૂડ છે. એકદમ મિની બર્ગર છે બધા. જો ને અહીંયા તમને નામ બતાવશે. એકદમ એકદમ જોરદાર વસ્તુ છે.
હજી બીજું આવે.
હજુ તો બીજું આવે છે, હજુ તો આ ભાઈ લઈને આવે જ છે. ફૂલ બાકાજીકી કરવાની છે આ બ્લોગમાં હો. આ બ્લોગમાં છે ને ફૂલ બાકાજીકી વાળો બ્લોગ થાય, કારણ કે પાર્ટી ટાઈમ છે આજ. હા ભાઈ જેકભાઈ,
ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે.
મોજે મોજ ને રોજે રોજ અમે બધા જો મોજમાં થઈ જતા જો તમે.
For bloggers and YouTubers and influencers. Thanks for coming and giving the previous time to you.
હા, જો બાકાજીકી કરી નાખી, કાલ લોન્ચ કરી નાખી છે, જોઈ લ્યો તમે, જોઈ શકો છો. ફૂલ બાકાજીકી કરી નાખી છે, કાલ લોન્ચ કરી દીધી છે, જોઈ લ્યો તમે આ બધા. તમને આ પચાસ લાખની ગાડી તમને કોટેશન આપી દે આ લાલભાઈ છે, સુરતી લાલો.
તો અત્યારે ફોટોગ્રાફી ચાલી રહી છે.
હા
જલ્દી મસ્ત એકદમ અમારા પેજ પર બી તમને જોવા મળશે અને ભાઈને ફોલો કરતા રહેજો, મજા આવી જાય તમને.
હા ભાઈ, તો thank you. આ સુરતી લાલો હતો. આ છે ભૂમિબેન પટેલ.
આ છે જલપાબેન પટેલ.
અમે લોકો જઈએ છીએ હવે ડિનર માટે.
ફૂલ બાકા જીકી વાળો વ્લોગ છે, જોઈ લો. આ છે દીપિકા. હવે અમે લોકો જઈ રહ્યા છીએ એક તુવેર ઠોઠાની પાર્ટીમાં. ત્યાં અમે તુવેર ઠોઠા ખાશું અને મજા કરશું. તો તમને જોઈડા રહેજો, આગળ અમે શું કરશું એ તમને બતાવશું. આ છે તુવેર ઠોઠા. આ છે જેકભાઈ તુવેર ઠોઠાની પાર્ટી માળી રહ્યા છે. મયુરભાઈ તુવેર ઠોઠાની પાર્ટી માળી રહ્યા છે. ઘનશ્યામભાઈ છે. બધા તુવેર ઠોઠાની મોજ કરે છે. સમજ્યા? હવે અહીંથી અમે ઘરે વહી જવાના, સાનું મનીના હોઈ જવાના છે. હવે અમે તુવેર ઠોઠા ખાઈને આવી ગયા છે સુકૂન કાફેમાં અમારા એક મિત્રને મળવા. જો આ એક બહુ પબ્લિક છે. સુકૂન કાફે જે વેસુ રોડ ઉપર આવેલું છે, ભગવાન મહાવીર કોલેજની બાજુમાં, જેનું અટાણે બહુ બાકાજીકી વાળું હાલે છે, ત્યાં અમે આવી ગયા છીએ.
હેલો ગાઈસ,
આ છે સુકૂન કાફે.
હમણાં જ નીકળ્યો જસ્ટ નવા ટાઈમ પર.
જો આ સુકૂન કાફે છે. આ ભાઈ અહીંયા અમને મસ્ત કોફી પીવડાવે છે અને આયા પબ્લિક બહુ જાજુ છે. તમારે એકવાર કોફી પીવા આવવું જોઈએ તો તમારે છે ને ભગવાન મહાવીર કોલેજની બાજુમાં આવી જાઓ, સુકૂન કાફે.
ગાડી સ્ટાર્ટ કર.
આજે અમે એક ઇવેન્ટમાં ગયા હતા, ત્યાંથી અમને બહુ બધું આવ્યું છે. તો એક એરપોર્ટ આવ્યા છે, મારે જે જોતા હતા એ બરોબર. જો આ એરપોર્ટ છે,
પૈસા ही પૈસા હોગા.
પછી આ શું છે, આ કંઈક છે ખરા ખાવાનું સારું ચોકલેટનું, બરોબર. ડબ્બુ આવ્યું છે. અમારે જીમનો બાટલો આવી ગયો છે મસ્તીનો, વાંધો નથી, જોઈ લઈએ આપણે. તો આજે અમે છે ને ઇવેન્ટ ઇવેન્ટ ને બધું બાકાજીકી કરીને આવી ગયા છીએ હવે ઘરે. ઘરે અમે શું કરવાના? હવે અમે હુવાના.
અને કાલ જવાના છે રામવાટિકા.
કાલ અમે રામ વાટિકા જવાના, એક કાકાના પ્રસંગ છે ત્યાં. તો આપણે કાલ નવા વ્લોગમાં બાકાજીકી કરશું. એના માટે તમારે ત્યાં હુવું પડશે. તો હુઈ જાઓ. Good night, sweet dream, take care.